ગોગો તો હર કોઈના ઘરની અંદર બેસે કે નહીં બેસે?
બેસે, ગોગો બેસે.
હા.
આ બધા એવું કે માતા જાય છે, માતા જાય છે ખરી?
માતા ન જાય ને.
હા.
માતા કેવી રીત જાય?
હા.
આપણી માને બીજાને અહીંયા મજૂરી કરવા કેવી રીત મેલી કોઈ એમ?
હા.
કદાચ આપણું માથું વચાઈ જાય તો હોય છે, એનાથી કંઈ થાય તો એ કરી શકે.
બરાબર.
પણ માતા કોઈની ઘેરી જાતી નથી.
નથી. બરાબર.
કોઈ એમ કહેતું હોય કે માતા મારી ઘેરી જે છે મારે વાળવાની છે ને આ ના, એ વાત ખોટી પડે ને જાય તો માતા વળતી નથી.
બરાબર. ગયા પર માતા નથી વળતી.
વળતી નથી.
એટલે કદાચ આ ઉઘરાણું કે કંઈ લેવા જાય તો માતાને સોરાશી ખાતામાં અથવા એની પડલીમાં બેઠું હોય તે દેવ જતું હશે.
દેવ જાય.
તમારું કેવું એવું છે ને?
હા, એ જ.
સોરાશી ખાતાનું જે માતા હોય, મગર ઝોપડી છે, લહુ છે, કોઈ મોમો છે, મોમાઈ છે, એવી કોઈ માતા હોય જોડે, એ જ એનું લેવા જતી હોય ને હિસાબ.
હા. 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 હા, એ જ જાતી, એ જાતી.
બાકી જે શિગોતર છે અને ચેહર છે અને મેલડી છે, એ તો કોઈ રીતે હિસાબ લેવા જતી નથી.
હિસાબ લેવા જાય છે.
હા, લેવા મોકલે છે.
બરાબર, લેવા મોકલે છે.
પોતે જાતે નથી જાતી.
પોતે જાતે નથી. એને જોઈ જાય તો કોઈ ભોપાની માની તાકાત નથી પાછી વાળે કે એને જમી દઈને બેહારવી પડે.
હા, તો એ પાછી વળતી નથી. બે બિહારવી પડે.
ને એનું તો પાણી બળુકું હોય તો જ માતા બે, બાકી નકા એની પેઢીઓની પેઢીઓથી વીતી જાય તો પણ એની સાવી થતી નથી.
હા. હમ. નથી. બરાબર.
હા.
ઘણા લોકો એવું કહે કે પેલી માતા ફલાણી ચેહર છે ને વાળવી પડશે. ચેહર નહીં, પણ ચેહરની જોડે જે સોરાશી ખાતું હોય એમાંથી કોઈ માતા હોય તો એને વાળીને ઘરે લાવવી પડે.
હા, એને વાળીને ઘરી લાવવી પડે. એ એમ કોઈ વાડે કઈ વળતી નહીં. એનું પોંચ બળકું હોય, એ બે એક પેઢીનું પોંચ એનું બોલતું આગળનું તો જ એ વળે છે. નકા એટલી વાર એનો પોંચ વેરો ન બોલે એટલી વાર એ વળતી નથી.
હમ.
18 ભોપા થાય ને જો પોંચ વેરો ન કરાવે ત્યાં સુધી કંઈ થતું નથી.
હમ. હમ.
દુઃખ રે રે ને રે.
રે.